નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી. આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે વરસાદે વિરામ લીધા બાદ પણ હજી સુધી વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. ગયા સપ્તાહના રવિવાર અને સોમવારના દિવસે અને રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો અને તેને આજે આઠ દિવસ થઈ ગયા છે, તો પણ ઘણા બધા ઘર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કોઠ ગામ ખાતે આવેલા બળિયાદેવના મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના પંદરથી સત્તર જેટલા મકાન પાણીમાં ગરકાવ છે. રહીશોની ઘર વખરી પાણીમાં ડૂબી ગઈ છે, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યાંના રહીશો જણાવી રહ્યા છે, સરપંચને ફોન કરીએ છીએ તો પણ ફોન ઉપાડતા નથી. ગ્રામ પંચાયતમાંથી કોઈ પાણીનો નિકાલ કરવા માટે આવ્યું નથી. બળિયાદેવ મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના લોકોની માંગ છે કે અમારે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યાંનો નિકાલ કરવામાં આવે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Kot. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.
આમ કોટ, તાલુકો ધોળકા. સાત દિવસથી આ પાણી ભરાણા છે, કોઈ નિકાલ થતો નથી. સરપંચને ફોન કરી છે, સરપંચ કહે છે કે આવી છે, કોઈ જોવા આવતું નથી. આ ઘરમાં ઘરમાં જાય તો ઘરમાં આટલું આટલું કેળ હમાણા પાણી છે. આ બધા ઘર ભરેલા છે, આ બધું આ ભરાયેલું છે, જોઈ લો. આ બધું જોઈ લો, આ દેખાડો આ બાજુ એમને કે આ બાજુની સાઈડમાં જુઓ, સાથે હમાણા પાણી ભરેલા છે. કોઈ આવતું નથી, કોઈ જોવા આવતું નથી, કોઈ હોય કરતું નથી. અહીંયા સાત દિવસથી પાણીમાં છે. આ નાના નાના છોકરા છે આ બધા, આ પાણીમાં આ- આટલા આટલા પાણી પહોંચે છે. હગવા ઉતરવાનું ચાય છે નહીં. સંડાસ બાથરૂમમાં પાણી આટલા આટલા ભર્યા છે, તો જવું છે અમારે.
બેન પ્રભાતભાઈ વાઘેલા. અમારે બધું પાણી સાત સાત દિવસથી છે. અમે જવી ચા? નાના નાના છોકરા, અનાજે બધું અમારું પલળી ગયું, બધો સામાન પલળી ગયો, તો કોઈ સહાય નથી આપતું, કોઈ સરપંચ સાંભળતા નથી. તો અમે છોકરાને એવું લઈને બધા જવી ક્યાં? કયો તમે, કયો ઈ કરવી? નકર આનો હટ ઘટ નિકાલ કરો, નકર અમે તો બધા આવ નાના છોકરા અમારે ક્યાં મૂકવા? ગામમાં કોઈ રહેવા નથી દેતા. અમારા ઘર બધા પડી ગયા, ઘઉં પલળી ગયા, મારે ફ્રીજ, બધો સામાન આખો ઘરનો બધો. અત્યારે કઈ અમે હાવ નિરાધાર છીએ, હાવ એટલે હાવ કશું અમારા પાસે આશરો નથી. તો આનો કંઈક નિકાલ કરો તો કંઈક આગળ હાલો અમારું. તમે આમ જોવો કેવું, અને આ પાણીનો નિકાલ કરો તો બહુ સારું છે.
ધોળકા, જિલ્લો અમદાવાદ, કોઠ ગામ. હું મોટા બળિયાદેવે રહું છું. મારા મકાનની અંદર પાણી વરસાદનું ભરાઈ ગયું છે, તો ઘણા સમય સાત દિવસથી પાણી આવ્યું છે, તો સરપંચના પછી આ આપણા પંચાયતમાં અમારે આ રજૂઆત કરેલ છે, તે છતાંય આનો કોઈ નિકાલ કરતા નથી. તો અમે આ પગલું અમારે ત્યારે ભરવાનો સમય આવ્યો છે.
ભાઈ ભૂપતભાઈ, ગામ કોટ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. છેલ્લા ગયા અઠવાડિયામાં જે વરસાદ ચાલુ હતો તેના આઠ દિવસ થયા, પણ પાણી ઉતરવાનું નામ લેતું નથી. છેલ્લા આઠ દિવસથી અહીંયા પાણી છે. પાણીમાં નાના નાના છોકરા પ- ફરે છે, સ્કૂલે જવાની વધારે તકલીફ પડે છે અને છેલ્લે અ, ગ- પાણી ઉતરવાનું નામ નથી લેતું. છેલ્લા આઠ દિવસથી મ, ઘર વખરી બધી તમામ ટોટલી અહીંયા કમસે કમ પંદરથી સત્તર ઘર છે, બધા જ ઘરમાં પાણી છે. બધા ઘરમાં પાણી છે. પાણી અને જે ઘર વખરી સામાન છે બધો પલળી ગયો છે. અને જે અહીંયા પંચાયતમાં પણ જાણ કરેલી છે, પણ પાણીનો કોઈ નિકાલ નથી. નિકાલ નિકાલ કરવા પ- તમામને વિનંતી.